Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પરની ઘટના. મલ્હાર પોઇન્ટ ખાતે ફાઇનાન્સની ઓફિસના એસીમાં શોર્ટ સર્કિટના કારણે બ્લાસ્ટ. મલ્હાર પોઈન્ટના શ્રીરામ ફાઇનાન્સ ઇન્સ્યોરન્સ ઓફિસમાં એસી બ્લાસ્ટ. બ્લાસ્ટના કારણે છ જેટલા કર્મચારીઓ દઝાયા. ગંભીર રીતે દઝાયેલા તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. દાઝવાના કારણે કેટલાક કર્મચારીઓ ક્રિટિકલ પર. ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા.
એ બિલ્ડિંગ આવેલી છે ત્રીજા માળે શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની, તો આ ત્યાં એસી ફાટની ઘટના બનેલી છે. એ લોકો જે કર્મચારી હતા અહીંયા એમને છે, એમને અત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલ લાવવામાં આવેલ છે. જાણકારી મળી ફાટવાના કારણે આગ હતી અને જેમાં જેમાં કાગળો અન્ય સામગ્રીમાં આગ પકડી લીધી હતી, એના કારણે થોડી વધારે હતી. અત્યારે આગ બુઝાઈ બુઝાઈ ગઈ છે અને બધા અ, જે કર્મચારી એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે.
આશરે કેટલા
છ હતા, છ કર્મચારી આવી ગયા હતા જે આના જ સ્ટાફ છે અને તમામને સ્ટર્લિંગ હોસ્પિટલમાં અત્યારે.
ખાસ કોઈને ક્રિટિકલ કન્ડિશન કે એવું કંઈ જાણવા મળ્યું છે?
એવું જાણવા મળ્યું છે કે એક બેને એક થોડું વધારે દાઝવામાં આવેલું છે. બાકી યસ, એફએસએલની ટીમ બોલાવવામાં આવેલી છે અને થોડાક વારમાં આવી જશે.
સર, એફએસ એફએસએલ ટીમની પણ મદદ લેવામાં આવી છે.
Okay sir, thank you.